હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું મટર પનીર પુલાવ. તો ચાલો બનાવીએ. તો મટર પનીર પુલાવ બનાવવા માટે આપણે જોઈશે પુલાવના ચોખા, પનીર અને વટાણા, એક વાટકી જેટલા વટાણા. હવે ચોખા કયા લેવા એ સવાલ થાય કે બિરયાની અને પુલાવ માટે હંમેશા જૂના ચોખા જ લેવાના. હવે ખબર કેવી રીતે પડે કે જૂના છે કે નવા છે ચોખા? તો એના માટે પણ એક આઈડિયા છે. તમારે આ ચોખાને તમારા દાંતની વચ્ચે ચાવી લેવાનો અને જો ચાવતા એ દાંતમાં વચ્ચે ચોંટી જાય તો એ ચોખા નવા છે અને ન ચોંટે તો એ જૂના છે. તો હંમેશા તમારે જૂના ચોખાનો જ ઉપયોગ કરવાનો પુલાવ કે બિરયાની બનાવતા હોય તો. અને પણ સવાલ એ થાય કે જૂના ચોખા જ કેમ, નવા કેમ નહીં? તો એના માટે જૂના ચોખા છે ને એ ફૂલે છે, ફેલાય છે અને ચોંટતા નથી. જ્યારે નવા ચોખા હોય છે ને એ ચીપકી જાય છે તો અને ખાવામાં મજા આવતી નથી. તો એના માટે તમે હંમેશા જૂના ચોખાનો જ ઉપયોગ કરજો અને તમે નોટિસ કરજો કે જે નવા ચોખા હશે એકદમ વ્હાઈટ હશે, જ્યારે જૂના ચોખા હશે એ થોડા પીળાશ પડતા હશે. તો આપણે બનાવીએ છીએ પુલાવ, તો એના માટે જોઈશે જૂના ચોખા. તો અહીંયા મેં બે વાટકી જેવા જૂના ચોખા લઉં છું. જે વાટકીનું માપ હોય એ માપ વાટકી પ્રમાણે જ આપણે બધું લેવાનું છે. હવે આને આપણે ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ કાઢશું. ચોખાને સરસ રીતે ધોઈ કાઢવાના છે, એમાંથી સફેદ પાણીનો ભાગ નીકળી ન જાય ત્યાં સુધી ધોવાના છે અને એને આપણે અડધો કલાક માટે પલાળીને રાખશું. સારી રીતે ચારથી પાંચ વખત ધોઈ લઈશું આપણે. ચોખા સારી રીતે ધોઈ લીધા છે. હવે એમાં આપણે પાણી ઉમેરીને અડધો કલાક માટે સાઈડ પર મૂકી દઈશું. હવે તમે હોટલમાં જોતા હશો કે મટર પનીર પુલાવ એમાં વટાણા એકદમ ગ્રીન હોય છે અને એકદમ એની મીઠાશ પણ એવી જ જળવાઈ રહેલી હોય છે. જ્યારે આપણે ઘરે બનાવીએ છીએ તો એવા ગ્રીન રહેતા નથી. તો એના માટેની પણ એક ટિપ્સ છે, હું તમને બતાવીશ. હવે આપણે પાણી ઉકળવા મૂકશું. તો બે વાટકી ચોખા લીધા હતા ને, તો એની જગ્યાએ આપણે એનું ડબલ એટલે કે ચાર વાટકી પાણી લઈશું. હવે તમને થશે કે પુલાવ બનાવવાનો છે અને પાણી ઉકળવા મૂકવાનું, તો હા, એ પણ તમને એની પ્રોસેસ આગળ ખબર પડી જશે.
હવે મોસ્ટ ઓફલી જ્યારે બિરયાની બનાવતા હોય છે ત્યારે આપણે પાણી ઉકળવા મૂકીએ છીએ, જ્યારે પુલાવ તો આપણે અંદર જ પાણી રેડી દેતા હોય છે. હવે આપણું પાણી ઉકળે ત્યાં સુધી આપણે ડુંગળીની ઊભી ઊભી સ્લાઇસ કરી દઈશું. તમે પુલાવમાં ડુંગળી ન નાખવા માંગતા હોય તો બી એ ઓપ્શનલ જ છે, એને તમે સ્કીપ કરી શકો છો, પણ ડુંગળીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એની ઊભી ઊભી સ્લાઇસ કરી લઈશું. એકદમ હોટલ જેવો જ પુલાવ બનશે. તો આપણે સ્લાઇસ તૈયાર છે. હવે પનીરના પણ ટુકડા કરી લઈશું. અમે એક એક ઇંચ જેટલા ટુકડા કર્યા છે. તમારે મોટા રાખવા હોય તો મોટા પણ રાખી શકો છો. જો તમે જોઈ શકો છો, મેં આવી રીતે આટલી સાઇઝના પનીરના ટુકડા કરી લીધા છે. હવે તમે જોઈ શકો છો પાણી આપણું ઉકળી ગયું છે. એમાં આપણે અડધી ચમચી મીઠું નાખશું અને ચપટી ખાંડ નાખશું. હવે આમાં આપણે વટાણા ઉમેરી દઈશું અને એક મિનિટ સુધી એને બોઇલ થવા દઈશું, જેથી આપણા વટાણા એકદમ ગ્રીન કલરના રહેશે અને એની મીઠાશ પણ જળવાઈ રહેશે. લગભગ એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાંથી વટાણા કાઢી લઈશું અને આ વટાણાને આપણે ઠંડા પાણીમાં ઉમેરી દઈશું, જેથી એકદમ ગ્રીન કલર રહેશે એનો. હવે આપણે પનીરને પણ થોડા ફ્રાય કરી લઈશું. તમે જ્યારે પણ પનીર બનાવતા હશો એને ફ્રાય કરતા તો પનીર એકદમ કડક થઈ જાય છે, કાં તો અંદરથી ચ્વિંગમ જેવા થઈ જાય છે. તો આજે એની પણ હું તમને એક ટ્રીક ટિપ્સ બતાવીશ કે પનીર એકદમ સોફ્ટ જ રહેશે અને એવા ચિંગમ જેવા નહીં બને. તો ચાલો એને પહેલાં આપણે ફ્રાય કરી લઈએ. હવે આપણે આ તપેલીને સાઈડ પર કરી લઈશું અને એક પેનમાં તેલ મૂકીશું. એ મેં બે ચમચા જેવું તેલ લીધું છે. પનીર એકદમ સોફ્ટ બને એના માટે મેં અહીં વાટકામાં ઠંડુ પાણી લીધું છે અને એમાં એક ચમચી હું હળદર નાખું છું, જેથી પનીરનો કલર પણ ખૂબ જ સરસ આવશે. તો આપણે પનીરને ફ્રાય કરીને આ ઠંડા પાણીમાં એડ કરશું, જેથી ગરમ પનીર પાણી થોડું ઓબ્ઝર્વ કરશે અને આપણને ખાવામાં ચવટ કે કડક લાગે નહીં. પનીરને ફ્રાય કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો આપણા પનીર ફ્રાય થઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું.
હવે આપણે પુલાવ બનાવીશું. હવે પુલાવ બનાવવા માટે મોટું જ વાસણ લેવાનું છે, એટલે આમ પહોળું, અને એટલે જે આપણો પુલાવ સરસ ફૂલે અને એનો દાણો એકદમ ફૂલે અને છૂટો છૂટો રહે, એટલે એના માટે મોટું જ વાસણ પહોળું જ લેવાનું છે. આપણે આપણે બે ચમચી ઘી ઉમેરશું. પુલાવ હંમેશા ઘીમાં જ બનાવવાનો, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. અહીંયા એના માટે આપણે ખડા મસાલા લઈશું. એમાં મેં બે તમાલપત્ર, એક તજ, ત્રણથી ચાર લવિંગ, બે જાવંત્રીના ફૂલ અને એક લાલ મરચું સૂકું લીધું છે, એને આપણે એડ કરશું. એક ચમચી શાહી જીરું લેવાનું છે. જો તમારી જોડે શાહી જીરું ન હોય તો નોર્મલ જે જીરું વાપરતા હોય એ પણ લઈ શકો છો તમે. આપણું જીરું તતડી ગયું છે. હવે એમાં આપણે આ ડુંગળીની સ્લાઇસ જે આપણે કરીને રાખી હતી એ ઉમેરશું અને એને થોડી ફ્રાય કરશું. આપણે ડુંગળી જલ્દી ફ્રાય થઈ જાય એના માટે થોડુંક આપણે મીઠું ઉમેરશું. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેવાની છે. તમે આમાં આદુ લસણની પેસ્ટ પણ ફ્રાય કરી શકો છો, મેં આની અંદર એડ નથી કર્યા. હવે આપણી ડુંગળી સરસ જો ફ્રાય થઈ ગઈ છે. હવે આમાં આપણે વટાણા ઉમેરશું. એને પણ થોડા ફ્રાય કરી લઈશું. હવે આપણે એમાં ચોખા એડ કરશું, જેનું મેં પાણી બધું કાઢી લીધું છે, અને એને પણ આપણે થોડા ફ્રાય કરી લઈશું બરાબર મિક્સ કરીને. બધું પાણી એનું બળી ન જાય અને ચોખો એકદમ ચમકદાર ન બની જાય ત્યાં સુધી એને આપણે સાતરી લેવાનો છે. તમે જોઈ શકો છો, સરસ એકદમ ડ્રાય ચોખો થઈ ગયો છે આપણો, અને સરસ ઘીનું કોટિંગ સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી એડ કરશું. હવે આમાં મેં સાઈડમાં પેલું જે પાણી આપણે રાખ્યું હતું એ જ પાણી એડ કર્યું છે. એ મેં ગરમ કરી લીધું હતું. ફરી હંમેશા ગરમ પાણી જ અંદર એડ કરવાનું.
હવે બધું મિક્સ કરી દઈશું અને આને પાંચથી સાત મિનિટ સુધી ઢાંકીને રાખશું. અરે, મીઠું તો ઉમેરવાનું રહી ગયું આપણે. તો મીઠું આપણે ટેસ્ટ મુજબ એડ કરવાનું છે. યાદ રાખવાનું છે કે પહેલાં પણ આપણે અડધી ચમચી પાણી મીઠું પાણીમાં એડ કર્યું હતું, એટલે એ પ્રમાણે એડ કરવાનું છે. થોડું આપણે ચાખી લેવાનું, ટેસ્ટ કરી જોવાનો, કેમ કે મીઠું આપણે પાણીમાં થોડું વધારે ઉપર ચડિયાતું લેવાનું છે, જેથી પુલાવ મીઠુંને ઓબ્ઝર્વ કરશે એટલે એનું બેલેન્સ થઈ રહેશે. પરફેક્ટ થઈ ગયું છે આપણે. હવે આને આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. હવે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણો પુલાવ સરસ થઈ ગયો છે. હવે તમને થશે આમાં પનીર તો એડ નથી કર્યું, તો આપણે પુલાવ પંચોતેર ટકા જેવો કૂક થઈ જાય પછી એમાં આપણે પનીર એડ કરશું. તો અત્યારે થઈ ગયો છે પંચોતેર ટકા જેવો કૂક. તો હવે એમાં આપણે પનીર એડ કરી દઈશું. તો પહેલાં આપણે જ્યારે પનીર એડ કરશું તો બધું પનીર બધું પાણી શોષી લેશે અને ખાવામાં મજા નહીં આવે. એટલે જ્યારે ચોખા પંદર ટકા જેવું પંચોતેર ટકા જેવો કૂક થઈ જાય પછી આપણે એમાં પનીર ઉમેરવાનું છે. અને અહીંયા મેં થોડા કાજુને ફ્રાય કરી લીધા છે, એ પણ થોડા એડ કરી દઈશું અને બાકીના થોડા સર્વ સર્વિંગ માટે રાખશું. અને છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કરવાથી ચોખ્ખો પુલાવ આપણો સરસ સફેદ થાય છે, વ્હાઈટ દેખાય છે. એટલે છેલ્લે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો આપણો પુલાવ સરસ રેડી છે, તૈયાર છે. છેલ્લે અહીંયા મેં લીલા મરચાંની સ્લાઇસ કરી રાખી છે, એ પણ આપણે થોડી એડ કરી દઈશું, જેથી એનું ફ્લેવર સરસ આવે. બે મિનિટ માટે આપણે રહેવા દઈશું, જેથી બધું સરસ મિક્સ થઈ જાય. હવે આપણે પુલાવ સર્વ કરી લઈશું. જોયું છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો પુલાવ તૈયાર, એકદમ હોટલ જેવો અને એકદમ દાણો એકદમ છૂટો છૂટો છે. તો તૈયાર છે ઘણી બધી ટિપ્સ સાથે મટર પનીર પુલાવ.
તમે એકવાર આ રીતથી જરૂરથી બનાવજો અને તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણે ફરી મળીશ મળીશું એક નવી વાનગી સાથે. ત્યાં સુધી જય માતાજી. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.